કેમ છો? જય શ્રી કૃષ્ણ. જય અંબે. Good morning. નમસ્તે. પાણી વિશે ભણીએ છીએ. શેના વિશે? પાણી તો આપણું જીવન છે. પાણી વગર સવારેથી ઉઠીએ તો પહેલું આપણે બ્રશ કરીએ, તો બ્રશ કરવાથી ચાલુ થાય તે આપણું ઊંઘીએ ને ત્યાં સુધી આપણને પાણી વગર ચાલે નહીં. બ્રશ કરવા માટે, નાહવા માટે, પીવા માટે, મમ્મી જમવા બનાવે તો જમવા બનાવવામાં પાણીનો ઉપયોગ થાય, પોતું કરવા, વાસણ ધોવા, હા, ગાડી સાફ કરવા, પછી કચરા પોતું કરવા. હા, તો પાણી આપણને બહુ જ ઉપયોગી છે. પછી પાણીનો કેવો સ્વાદ હોય? એક સ્વાદ ના હોય. પાણીનો સ્વાદ હોય નહીં, પણ એની અંદર જે પણ કોઈ સ્વાદ વાળું નાખવામાં આવે, હા, લીંબુ નાખીએ તો પાણી કેવું થઈ જાય? ખાટું થઈ જાય. પછી એની અંદર ખાંડ નાખવામાં આવે તો પાણી કેવું થઈ જાય? ગળ્યું થઈ જાય. હા, ગોળ નાખીએ તો પણ ગળ્યું થઈ જાય. પછી એની અંદર મીઠું નાખીએ તો કેવું થઈ જાય? ખારું ખારું થઈ જાય. હા, લીંબુ નાખીએ તો ખાટું થઈ જાય પાણી. લીંબુ ખાંડ નાખીએ તો શરબત બની જાય. હે? ઠંડુ ઠંડુ લાગે. સવારે ઉઠીએ તો રાતે ઊંઘીએ ત્યાં સુધી આપણને પાણીની જરૂર પડે છે, બરોબર ને? હવે આપણે એકલાને જ પાણી પીવું પડે, બીજા કોઈને ના પીવું પડે? કોને પીવું પડે બીજાને? પ્રાણી અને પક્ષીઓને. હા, બકરીના, બધા, હા, બધા જ પ્રાણીઓ, બધા જ પક્ષીઓને પાણી પીવું પડે. જો એ, હા, શેરને એ પીવું પડે, બધાને પીવું પડે. પછી તમારે ખેતર જોયું છે તમે? પછી એમાં તમે દાણા વાવો, પછી એમને એમ ઉગી જાય, એને પાણી પીવડાવવું પડે ને. કોઈ પણ તમે ખેતરમાં પણ પાણી પીવડાવીએ ને તારે ઊંઘ એ પણ ખેતી એ ક્યારે થાય? અંદર પાણી પીવડાવો ને તારે. પછી આપણે કોઈ ફૂલ છોડ ઘેર વાયું હોય તો પછી એને પાણી પીવડાવવું પડે ને. ના પીવડાવીએ તો મોટું થાય? ફૂલ છોડ શું થઈ જાય? સુકાઈ જાય. તો આપણે ફૂલ છોડના મોટા કરવા માટે પણ પાણી જોઈએ. તો આપણે માણસોને પણ પાણી જોઈએ, પશુઓને પણ પાણી જોઈએ, પક્ષીઓને પણ પાણી જોઈએ અને ફૂલ છોડને પણ પાણી જોઈએ. એટલે કે આ આપણે પૃથ્વી ઉપર જેટલા બી જીવો છો કે જે રહે છે એ બધાને પાણી જોઈએ. પાણી ના મળે તો આપણે વધારે જીવી શકીએ નહીં. આપણે ના જીવી શકીએ, ફૂલ છોડે કરમાઈ જાય, પ્રાણી પક્ષી કોઈ જીવી શકે નહીં. તો પાણી બહુ જ ઉપયોગી છે. છે ને ઉપયોગી છે?